અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા hoardingsને લઈને તપાસ શરૂ કરાઈ છે, તો શહેરમાં આવેલા પ્રાઇવેટ તેમજ ટેન્ડરની મંજૂરીવાળા hoardingsમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ જમા કરાવવા તેમજ મંજૂરીની કાયદેસરતા તેમજ સાઇઝ બાબતે પણ તપાસની કામગીરી ચાલી રહી છે. હાલમાં શહેરમાં 1885 પ્રાઇવેટ hoardings આવેલા છે, જેમાંથી 248 hoarding ટેન્ડરવાળા hoardings છે. હાલમાં hoardings માટે ફાયર વિભાગની કોઈપણ જાતની મંજૂરી લેવામાં નથી આવી, ત્યારે જો અમદાવાદમાં કોઈ મોટા hoardings પડી જાય છે તો તે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે.
સામાન્ય રીતે અમદાવાદ મહાનગરની અંદર એડવર્ટાઇઝિંગ એજન્સીઓ જે કાર્યરત છે, તો તમામના બિફોર મોન્સૂન, ચોમાસું શરૂ થાય એ પહેલાં તેમના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ મંગાવવામાં આવ્યા છે. જ્યાં આગળ પણ hoardings હોય 3.5 મીટરની ઊંચાઈએ, એ તમામ hoardingના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ જમા કરાવવા, એને એકવાર ચેક કરી લેવું. પરિણામે કોર્પોરેશનમાં એડવાન્સમાં ચાલી રહી છે. આવી ઘટના ન બને તે માટે અત્યારથી જ એના માટેના પ્રિકોશન લેવામાં આવી રહ્યા છે.
જે સાઇઝ માટે અને જે મંજૂરી માટે એવી કોઈ તપાસ કરવાની સૂચના આપી છે?
કોર્પોરેશનના સર્વેલન્સ ટીમ દ્વારા જે પણ hoardings હોય એની સમયાંતરે ચકાસણી થતી રહેતી હોય છે. જે hoardingsો નિયમની મર્યાદાની બહાર હોય એ તમામ hoardingsો દૂર કરવામાં પણ આવશે.
hoardingsની બાબત એવી છે કે એમાં ફાયર બ્રિગેડને કોઈ અભિપ્રાય આપવાનો હોતો નથી કે hoardings માટેની મંજૂરી આપવાની હોતી નથી. hoardingsમાં જે લગાડે છે, લગાડવા માટે કોર્પોરેશનની અંદર આખી એક સંસ્થા છે, એ જ એમને મંજૂરીને એવું બધું આપતું હોય છે. અમારે તો કાંઈ hoardingsને લાગેલા હોય ને કોઈ ડિઝાસ્ટર થાય કે પડી જાય તો આફ્ટર ડિઝાસ્ટર ફાયર બ્રિગેડનો રોલ હોય છે કે hoardingsને ત્યાંથી તાત્કાલિક હટાવી લેવું. જો એમની નીચે કોઈ ગાડી દબાયેલી હોય કે કોઈ વ્યક્તિ દબાયેલી હોય કે કોઈ કેજ્યુલિટી હોય તો એને તરત કાઢવાની કામગીરી ફક્ત ફાયર બ્રિગેડની હોય છે.